ભરૂચ પોલીસ દ્વારા સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત ભરૂચના અંબે માતા વિદ્યાલય ખાતે સાયબર ક્રાઇમ અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજ રોજ 14/9/2024ના સાંજના 4 કલાકે ભરૂચ જિલ્લા ખાતે આવેલ અંબે માતા વિદ્યાલય ખાતે ભરૂચ જિલ્લાના નાયબ પોલીસ અધિક્ષક એમ એમ ગાંગુલી, ભરૂચ જિલ્લા traffic police inspector BL Maheriya, cyber crime police station ખાતેથી પોલીસ કોન્સ્ટેબલ મલકેશ કુમાર રામસંગભાઈ, સુહેલભાઈ ગુલામભાઈ તથા અંબે માતા વિદ્યાલયના આચાર્ય હેરેન્દ્ર ભગત સહિતના લોકો તેમજ અંબે માતાના સંચાલન કરતા વત્સલાબેન, અંજનબેન દ્વારા 150થી વધુ બાળકોને સાયબર ક્રાઇમથી બચવા માટે શું શું કરવું, કઈ કઈ બાબતો ધ્યાનમાં લેવી, સોશિયલ મીડિયા એકાઉન્ટની પ્રાઇવસી સિક્યુરિટી કઈ રીતે સેટ કરવી અને સોશિયલ મીડિયા એકાઉન્ટ થકી કયા કયા બનાવો હાલ બની રહ્યા છે, બાળકોને મોબાઈલ આપતી વખતે શું શું ધ્યાન રાખવું, ગેમિંગ એપ્લિકેશનથી થતા ગેરફાયદાઓ જેવી હકીકતથી વાકેફ કરેલ તથા ફાઇનાન્શિયલ ફ્રોડ કેવા કેવા પ્રકારના થાય છે અને તે કઈ કઈ રીતે થાય છે અને તેનાથી કઈ રીતે બચી શકાય વગેરે જેવા અલગ અલગ બનાવ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. તેમજ રોડ સેફ્ટી તથા ટ્રાફિક અવેરનેસ બાબતે માહિતગાર કરવામાં આવ્યા હતા.